નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. જી હા મિત્રો, હું મિતેશ દુધાની ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરી છે, ટોપિકનું નામ છે જાહેર થાપણ. જી હા મિત્રો, જાહેર થાપણો, એના વિશે આપણે એનો અર્થ જોઈએ, અમને એમના ફાયદા મર્યાદાની વાત કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જઈએ જાહેર થાપણોનો અભ્યાસ કરવા માટે. જાહેર થાપણની સૌપ્રથમ એક વ્યાખ્યા જોઈએ. જાહેર થાપણો, જાહેર થાપણો કંપની પોતાની ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડી, જેને આપણે વર્કિંગ કેપિટલ કહીએ, હાથ ઉપર થોડી મૂડી હોવી જોઈએ ચાલુ ખર્ચા કરવા માટે, તો આવી વર્કિંગ કેપિટલ માટે પોતાની જરૂરિયાતોને સંતોષવા માટે જાહેર જનતા પાસેથી થાપણો અમુક સ્વીકારતી હોય છે, એટલે કે મૂડી સ્વીકારતી હોય છે. તો આને આપણે જાહેર થાપણ કહી શકીએ. કેવી થાપણો કહેવાશે? જાહેર થાપણ. કંપનીને પોતાની માટે કાર્યશીલ મૂડીની, એટલે કે થોડી ઘણી મૂડીની જરૂરિયાત છે, રિક્વાયરમેન્ટ છે, તો એના માટે એ જાહેર જનતા પાસેથી જે થાપણ લે છે તો એને જાહેર થાપણ કહેવાય. જી હા મિત્રો, આ કંપની માટે એક પ્રકારની ઉછીની મૂડી જ છે. કંપનીએ આનું વ્યાજ દેવું પડશે, ચૂકવવું પડશે, એટલે કંપની માટે એ દેવું જ છે, જેમ ડિબેન્ચર હતા. પણ થાપણની અંદર નાના રોકાણકારો માટે જે લોકોએ મૂડી કંપનીને આપી છે, ખાસ કરીને જાહેર જનતાએ, તો એ એના કોણ બની જાય છે? લેણદાર, ડિબેન્ચરની જેમ જ કોપી પેસ્ટ. હવે આવી જાહેર થાપણો છે એની મુદ્દત કેટલી? તો કે છ માસ હોઈ શકે, છ માસથી લઈને છત્રીસ માસ સુધીની હોઈ શકે, એટલે કે six month to thirty six month, છ મહિનાથી છત્રીસ મહિના સુધીની આની મુદ્દત હોય. હવે થાપણદારને કંપની ચોક્કસના ચોક્કસ સમયે વ્યાજનો શું ચૂકવે છે? દર પ્રમાણે વ્યાજ ચૂકવે છે. જે હોય માસિક, કોઈ ત્રિમાસિક ચૂકવે, કોઈ અર્ધવાર્ષિક ચૂકવે, કોઈ વાર્ષિક ચૂકવે. દાખલા તરીકે મેં દસ લાખ રૂપિયા જાહેર થાપણ લીધી છે, તો હું એને મહિને પણ વ્યાજ ચૂકવું કોને? તો કે થાપણદારને, જેને મને પૈસા આપ્યા છે તે કોણ? તો કે જાહેર જનતા. તો એને હું મહિને ત્રિ ત્રિમાસિક, અર્ધવાર્ષિક, વાર્ષિક વ્યાજ આપી શકું. વાર્ષિક પણ હોઈ શકે, અથવા પાકતી મુદ્દતે જ્યારે એ એમ કે ભાઈ છત્રીસ મહિના પછી એક હારે આપજો, તોય વાંધો નથી, એક સાથે પણ વ્યાજ ચૂકવાય. જેવી જાહેર જનતાઓ એના ઉપર એ વ્યાજ નક્કી થાય. કંપની ધારો બે હજાર તેર, એક માર્ક્સમાં પૂછું ફરજિયાત મિત્રો, નવો કંપની ધારો બે હજાર તેર, એની જોગવાઈ મુજબ બેન્કિંગ અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ સિવાય જાહેર થાપણો જાહેર જનતા પાસેથી સ્વીકારી શકતી નથી. આ એક અવગુણ છે આનો, આ એક મર્યાદા છે. કંપની ધારો બે હજાર તેરની જોગવાઈ banking and non financial banking જે કંપનીઓ સાથે સિવાયની હોય એવી જાહેર થાપણ જનતા પાસેથી આ નાણાં સ્વીકારી શકે નહીં, બિલકુલ નહીં.
ચર્ચા કરવી છે આવી જાહેર થાપણના ફાયદા શું? સીધી વસ્તુ છે, આપણને નાણાં જોઈએ છે તો મેળવવામાં સરળતા મળશે, ગમે ત્યાંથી નાણાં જાહેર જનતા પાસેથી મેળવી શકાશે. બીજું, નાણાં મેળવવા માટે ખર્ચ ઓછો થશે, વ્યાજ તો ચૂકવવું પડશે, ખર્ચ ઓછો થશે. મિલકતો બોજ મુક્ત છે, આપણી મિલકતો આપણી પાસે જે છે, જાહેર જનતા આપણને નાણાં આપે છે, એટલે આપણે માત્ર નાણાં મેળવવા, નાણાંનો ખર્ચો થોડો ઘણો, વ્યાજ આપણે ચૂકવવું એ આપણા માટે એક ખર્ચ છે. કાર્યશીલ મૂડી તરીકે આપણે એનો સો ટકા ઉપયોગ કરી શકીએ, વર્કિંગ કેપિટલ તરીકે. આ એના ફાયદા છે. એક પછી એક ફાયદા ઉપર કામ કરીએ. પેલું, નાણાં મેળવવા સરળ, પ્રતિષ્ઠિત અને નફો કરતી કંપનીઓ સરળતાથી નાણાં મેળવી શકે જાહેર જનતા પાસેથી, કારણ કે લોકોનો વિશ્વાસ કાયમ હોય છે, એટલે એ લોકો કંપનીને પૈસા આપશે, જાહેર જનતા પૈસા આપશે, નાણાં ચૂકવશે, નાણાં આપશે ઉછીના. જાહેર થાપણ એક ઉછીની મૂડી જ છે, સીધી વસ્તુ છે, ઉછીની મૂડીનો જ એક ભાગ છે. નાણાં મેળવવા માટે ખર્ચ ઓછો. જી હા મિત્રો, ખર્ચ ઓછો મતલબ અહીંયા તમારે ઓછા સમયમાં નાણાં મેળવી શકાય છે. આ ખર્ચ છે એ વ્યાજનો ખર્ચ તો પાકો જ, વ્યાજ તો તમારે ચૂકવવું જ પડશે, સીધી વસ્તુ છે. મિલકતો બોજમુક્ત, તમારી મિલકત તમારી પાસે જ રહેશે, નહીં કે તમારે વેચવી પડવી વેચવી પડશે અને એમાંથી તમારી પાસે કંપની પાસે મૂડી આવશે એવું નહીં. નાણાં મેળવવા સરળતાથી, તમારે મિલકતો ગીરે મૂકવાની નથી, મિલકત ગીરે નથી મૂકવાની, એ પ્લસ બહુ મોટો બેનિફિટ છે. સાથે તમારી ઉપર લોકો તમને ભવિષ્યની અંદર પૈસા આપે છે, મૂડી આપે છે, તમે ખાલી વ્યાજ ચૂકવો છો, સરળતાથી તમે મૂડી મેળવી શકો છો. બહુ સરસ મુદ્દા છે ત્રણે ત્રણ. ચોથો મુદ્દો છે વ્યાજ એ ખર્ચ છે. સીધી વસ્તુ છે, વ્યાજ એ ખર્ચ જ છે, પણ તમને બીજો બીજો બેનિફિટ આમાંથી બેનિફિટ સાહેબ ખર્ચ થાય જાય તો નેગેટિવ વસ્તુ છે, મર્યાદા છે, પણ નહીં, જે તમે વ્યાજ જાહેર થાપણ કોઈ સંસ્થા જાહેર વ્યક્તિ પાસેથી લીધી છે તો એ એની ઉપર તમે વ્યાજ ચૂકવો છો, વ્યાજ ચૂકવો છો એટલે એ વ્યાજ એ તમારા માટે ખર્ચ છે, એ તમારા આવકવેરામાંથી શું થઈ જશે? બાદ થઈ જશે. બાદ થઈ જશે એટલે તમારે એટલો કરવેરો કેવો ભરવો પડશે? ઓછો ભરવો પડશે. એટલે બેનિફિટ છે, ફાયદો છે. પાંચમો મુદ્દો છે કાર્યશીલ મૂડી તરીકે ઉપયોગ. ટૂંકા ગાળા માટે તમારી પાસે મૂડી નથી તો તમે જાહેર થાપણ તરીકે તમારી કંપનીમાં વાપરવા માટે પૈસા મૂડી એ એક જાહેર થાપણ બની રહેશે અને તમારા માટે એ કાર્યશીલ મૂડીનો તમે એનો ઉપયોગ કરી શકશો, જે ધંધામાં તમારી પાસે ખૂબ ઉપયોગી બનશે. તો આ પાંચ ફાયદાઓ. ત્યાર પછી વાત કરવી છે મર્યાદાની. જી હા મિત્રો, મર્યાદા, અનિશ્ચિતતા, મળે ન પણ મળે જાહેર થાપણ, રોકાણકારોનો જોખમ, જે રોકાણકારોએ જોખમ લઈને પૈસા આપણને આપ્યા છે, કાલ સવારે કંપનીની અંદર કોઈ તકલીફ પડે પૈસા રિટર્ન ન પણ મળે. સુખના સમયના સાથી કહેવાય, આ મુદ્દો મને ગમે એવો મુદ્દો છે. અને નવી અને નબળી કંપનીઓ માટે જાહેર થાપણો મેળવવી અઘરી છે. મેં પહેલા જ તમને કીધું, જે પ્રતિષ્ઠિત કંપનીઓ છે, પહેલો મુદ્દો આપણો એ જ હતો, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે એને જાહેર થાપણ મળશે. તો પહેલો મુદ્દો જોતા જઈએ એક પછી એક.
અનિશ્ચિતતા. શા માટે અનિશ્ચિતતા? તો કે જાહેર થાપણો દ્વારા નાણાં મેળવવા માટે અનિશ્ચિતતા છે. શા માટે? તો કારણ તો કે રોકાણકારોના પ્રતિભાવ અગાઉથી જાણી શકાતા નથી, એટલે એક અહીંયા ક્વેશ્ચન માર્ક આવે છે. બીજી વસ્તુ, રોકાણકારોને અહીંયા જોખમ પણ દેખાતું હોય તો પણ તમને જાહેર થાપણમાં નાણાં આપશે નહીં. જાહેર જનતા તમને મૂડી ચૂકવશે નહીં, મૂડી નહીં આપે. જાહેર થાપણો બિન સલામત દેવા ઘણી વખત બની જતા હોય છે, જેને કારણે નાણાં રોકાણનાર તમારા જોખમનું તત્વ જોશે અને એ પ્રમાણે તમને નાણું આપે પણ ખરા અને નાણું ન પણ આપે. ત્રીજી બાબત છે સુખના સમયના સાથી. મુદ્દો ફાયદાનો છે. જાહેર થાપણ એ કંપની માટે સાનુકૂળ અને સુખના સમયના સાથી જેવા જ છે, હું ના નથી પાડતો, ઓકે સરસ. પણ ઘણી વખત કંપનીની પરિસ્થિતિ આર્થિક રીતે સારી પણ હોય અને ઘણી વખત આર્થિક રીતે કોઈ નબળી પણ પડે, તો જ્યારે પરિસ્થિતિ બગડે અથવા તો ખોટી બજારમાં અફવાઓ આવી જાય ત્યારે આવા રોકાણકારો પોતાની થાપણો પાકતી મુદ્દત પહેલા પરત મેળવી લે છે. પણ આપણે તો સમયગાળો છ મહિનાથી છત્રીસ મહિનાનો જોયો હતો, પણ એ વચલા સમયમાં ગમે ત્યારે કંપનીમાં કેવી આફતો આવશે એ નથી મને ખબર કે નથી તમને ખબર. બહુ મહત્વની વસ્તુ એ છે. ત્યાર પછી આપણે જોઈએ, નવી અને નબળી કંપનીઓ હશે એને જાહેર થાપણ મળવા પાત્ર રહેશે નહીં, કારણ કે જલ્દી જાહેર જનતા તમારી કંપનીમાં વિશ્વાસ નહીં કરે. એટલે આર્થિક રીતે તમે નબળા છો એવું સાબિત થઈ જશે. તમારું બેલેન્સ શીટ, તમારી કંપનીની જે અવર જવર છે, નાણાકીય ટર્નઓવર છે, એ ઉપર તમારો વિશ્વાસ જાહેર જનતા ગુમાવી બેસશે, એટલે તમને સમય પ્રમાણે જાહેર જે ફંડ છે એ મળવાપાત્ર નહીં રહે. અહીંયા તમે જાહેર થાપણો મેળવી શકશો નહીં, અહીંયા તમારે પોતાએ જોખમ ઉઠાવવું પડશે. કોઈ જાહેર વ્યક્તિ અહીંયા જોખમ ઉઠાવવા માંગતી નથી, તમને નાણાં નહીં આપે, આ એની મર્યાદા છે. તો thank you so much. જાહેર થાપણોની વાત કરી, જાહેર થાપણોના અર્થની વાત કરી, જાહેર થાપણોની લાક્ષણિકતા જોઈ અને જાહેર થાપણોના ફાયદા અને મર્યાદાઓની વાત કરી. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. Thank you.